દિવાળી પણ નથી મનાવી, શું કહેશો?
એ તો બરાબર છે, પણ આમાં એવું હતું કે ખેડૂતોના હક માટેની લડાઈ હતી, ખેડૂતોને ન્યાય મળે એના માટેની લડાઈ હતી. અને આ સરકારે અન્યાય કર્યો ખેડૂતો માટે, ખોટો લાઠીચાર્જ કર્યો, ખોટા આક્ષેપો કર્યા અને જેમ બીજા આરોપીઓ હોય, ખેડૂતોએ કંઈ મોટો ગુનો કર્યો હોય એ રીતે ખેડૂતોને ખોટી રીતે ફસાવવામાં આવ્યા. બાકી અમારા આગેવાન રાજુભાઈ સપનું જોયું છે અને એ સપનું સાકાર કરવા માટે ખેડૂતો હંમેશા રાજુભાઈ કરપડા, ઈસુદાનભાઈ ગઢવી, એ લોકોએ જે અમને આમાં સહયોગ કર્યો, સપોર્ટ કર્યો અને એ લોકો ખેડૂતોની સાથે ઊભા રહ્યા. અને અમને ગર્વ છે કે અમે એવા લોકો સાથે હતા કે આજે અમારી આ ઘડીમાં.
દિવાળીના દિવસે અમે જ્યારે તમારા ગામની મુલાકાત લીધી ત્યારે તમારું જ ખેતર હતું અને તમારી દીકરીઓ બધા ખેતરમાં કામ કરતા હતા અને એમણે મેં પૂછ્યું કે તમારા પપ્પા જેલવાસ ભોગવી રહ્યા છે તો તમને દુઃખ થાય છે? તો એનો જવાબ એમ હતો કે અમને દુઃખ તો થાય છે પણ આનંદ થાય છે કે અમારા પપ્પા ખેડૂતો માટે લડ્યા છે અને જેલમાં ગયા છે. તો મેં એને બીજો સવાલ એ કર્યો કે કદાચ પાછું કોઈ આવું આંદોલન થાય તો તમે તમારા પપ્પાને જવા દેશો? તો એ બહાદુર દીકરીઓને એવો જવાબ હતો કે અમને આનંદ છે ને હજુ આંદોલન થશે તો અમે અમારા પપ્પાને મોકલશું. અને તમારા આખા ગામની એવી એકતા મેં જોઈ છે ત્યારે આખું ગામ ફરી અને તમારા ખેતરમાં કામ કરતા હતા. તમારા ગામના લોકોને શું કહેશો?
જો સમગ્ર ગુજરાતના ખેડૂતોએ અમારા માટે ખૂબ ભગવાનને પ્રાર્થના કરી, અમે સુખી એના માટે અમારા ગામના લોકોએ તો કરી જ છે, પણ હું તમામ આખા ગુજરાતના ખેડૂતોને કહું છું કે ક્યારે પણ આવી લડાઈ હોય અને આવી આરપારની લડાઈ હોય ત્યારે બધા ખેડૂતોને સપોર્ટ કરે, ખેડૂતોની સાથે રહે. અને અમારી જે લડાઈ હતી આ જય જવાન જય કિસાનની લડાઈ હતી, એટલે જે કિસાનોની દીકરી હોય એ પણ જવાબ મોડો ક્યારેય નહીં.
શરૂઆતમાં ક્યાંક તમને ખબર પડે પ્રવીણ રામ અને રાજુ કરપડા, તો ક્યાંક ને ક્યાંક સરકારીય પાર્ટીઓ છે, રાજકીય પાર્ટીઓ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા કે આ આંદોલન આમ આદમી પાર્ટીનું હતું, ખેડૂતોનું ન હતું. બોટાદના માર્કેટિંગ યાર્ડના ચેરમેનને ખબર પડી કે આ માર્કેટિંગ યાર્ડમાં આંદોલન કરતા કોઈ ખેડૂતો નહોતા, આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા. તમે આંદોલનમાં જોડાયા હતા, લાઠીચાર્જનો સામનો કર્યો, જેલવાસ ભોગવ્યો. તમે કહો કે આંદોલન છે.
તમે સમજો, કડદાકાંડનું આંદોલન હતું અને એટલે કે કપાસનું આંદોલન. કપાસ કોઈ પાર્ટી પેદા ન કરે, કપાસ ખેડૂતો જ પેદા કરે. એટલે મુદ્દો કપાસનો જ હતો. એટલે તમે સમજો કે ખેડૂતોનું જ આંદોલન હતું. ખેડૂતોના આંદોલનને સાથ સહકાર આપવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ આવેલા હતા અને એમાં અમારા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, એ લોકોએ જ્યારે સાથ સહકાર આપ્યો ત્યારે ગણો કે ગુજરાત સરકારે જ આને એને રાજકીય રૂપ આપી દીધું આંદોલનને. બાકી ખેડૂતોનું જ આંદોલન હતું. અને આટલા ખેડૂતોને બે બે મહિના, સાઠ સાઠ દિવસ, સિત્તેર દિવસ જેલમાં રાખવામાં આવ્યા, તો તમે એ માર્કેટિંગ યાર્ડના વેપારીઓને તો એક દિવસ જેલમાં રાખવા હતા. તમે સમજો કે સાઠ દિવસ તમે એસી એસી ખેડૂતોને જેલમાં રાખ્યા, માર્કેટિંગ યાર્ડના ચેરમેનને એક દિવસ જેલમાં રાખ્યા હોત તો ગુજરાતના ખેડૂતો ખુશ હતા.
અને હકીકતમાં તે દિવસે હળદર ગામે થયું હતું અને કઈ જગ્યાએથી તમારી અટકાયત થઈ? તમારી જ્યારે અટકાયત થઈ ત્યારે તમે શું કર્યું?
અમે ખેડૂતો હંમેશા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા હોય છે. ત્યારે શું બન્યું હતું, કોણે શું સ્ટન્ટ કર્યા હોય, કોઈ પાર્ટી આક્ષેપ તો ખરે બીજેપીના સમર્થકો કોઈ અંદર હોઈ શકે, બીજા કોઈ પણ હોઈ શકે. મૂળ મુદ્દો ખેડૂતોનો હતો. ખેડૂતો હંમેશા ગમે ત્યારે ખેડૂતોનો મુદ્દો છે, ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ લડતા રહેશે. ખેડૂતો ક્યારેય કાયદો હાથમાં લે નહીં. આ ખેડૂતોને એવી રીતે ઊંધા માર્ગે ચડાવીને ખોટા કેસમાં ફસાવવા માટેનું ષડયંત્ર હોય એવું અમને લાગતું હતું. બાકી એકદમ સ્પષ્ટ તમને કહું, આ મુદ્દો ખેડૂતના હિત માટેનો હતો અને આ લોકો જે લડ્યા છે, આવનારા સમયમાં હું તમામ ગુજરાતના ખેડૂતોને કહું છું કે એક થઈ જવું, નહીંતર આ સરકાર બધાને આવી રીતે ક્યાંક ફસાવી દે.
કેટલા દિવસ જેલવાસ ભોગવ્યો છે અને શરૂઆતમાં કઈ જેલમાં હતા અને જેલમાં કઈ રીતના જમવાનું મળતું, કેવું વર્તન થતું?
જો જેલમાં તો ક્રાંતિકારીઓ ભગતસિંહ, પછી ગાંધીજી, આ બધા જેલમાંથી જ આવ્યા છે. એટલે એક રીતે અમે પણ એવું વિચારીએ કે અમે જેલના દર્શન કરીને આવ્યા છીએ, હવે અમે જેલથી પણ નહીં ડરીએ ક્યારેય, બરોબર. અને અમે હંમેશા એવું વિચારીએ કે ત્યાં જેલમાંથી જે મળે છે ને એ બહાર બધે નથી મળતું, કારણ કે ગમે ત્યારે લોકો માટે લડવું હોય છે તો જેલમાં બધાને જવું જ પડશે. બાકી જેલમાં શું હોય એ તો અહીંયા જાય ત્યારે ખબર પડે, એ તમને કહી શકાય નહીં.
કેટલા દિવસ?
લગભગ સાઠ દિવસ થવા આવશે, સાઠ દિવસ નહીં પણ અઠાવન દિવસ થવા આવશે. પહેલાં અમને ભાવનગર જેલમાં મોકલવામાં આવ્યા હતા, અહીંયાથી અમને રાજકોટ જેલમાં મોકલવામાં આવ્યા અને રાજકોટ જેલમાંથી આજે અમે છૂટ્યા છીએ. અને અમને આનંદ થાય છે કે બધા ખેડૂતો જે દિવસે દિવસે છૂટતા જાય છે અને ધીમે ધીમે બધા ખેડૂતો બહાર આવી જશે. અને ખેડૂતોની સામે જે આ અન્યાય થયો હોય, આવનારા સમયમાં આ સરકારને ભોગવવું પડશે, હું એવું માનું છું.
ખેડૂતોએ એવો દાવો પણ કર્યો છે કે છૂટીને આવ્યા છે, બધા ખેડૂતોની બીએસઆઈ મુલાકાત લીધી છે, તો એમને ચોવીસ કલાક માટે જમવાનું આપવામાં નહીં હોય, પાણી નહોતું એના.
હા, એવું હતું, એવું થયું હતું, પણ આપ જાણો છો કે તાનાશાહીની હદ પાર કરી આ વખતે લોકો. અને મીડિયામાં લગભગ અમે તો અંદર હતા, અમે જોયું નથી, પણ બીએસ નાઇન સિવાય કોઈ આ મુદ્દાને પણ એવું પ્લેટફોર્મ આપવામાં નથી આવ્યું. અને ખરેખર આ મુદ્દો, આ ઘટના એવી હતી કે આમાં તમામ મીડિયાએ પણ નોંધ લેવી જોઈતી હતી. અને અહીંયા જે બન્યું છે એ બધી કોર્ટ મેટર છે, અંદર કોર્ટના નિયમ હોય છે કે ચોવીસ કલાકમાં એ લોકોને જમવાનું હાથે આપવું જોઈએ, ચોવીસ કલાકમાં અહીંયા રજૂ કરવા જોઈએ. પણ એ મુદ્દે હું વધારે અત્યારે નહીં બોલું, પણ હા, તકલીફ તો જેટલી અપાતી હતી એ લોકોથી એ બધાએ આપી જ છે ખેડૂતો શાસને.
તમે જેલવાસ ભોગવી રહ્યા હતા, પરંતુ અમે અનેક ખેડૂતોની મુલાકાત લીધી છે અને બધા ખેડૂતોમાંથી એક ને એક અવાજ આવ્યો હતો કે બેન ડર છે બોટાદવાળી સાથે પણ અને એક અને તમને આજે અનેક ખેડૂતો જોઈ રહ્યા છે અને તમે એક ઉત્તમ ક્રાંતિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તમારી દીકરીઓ પણ આ વિડીયો તમે ઘરે પહોંચો એ પહેલા કદાચ જોઈ લેશે, તો એ દીકરીઓને શું સંદેશ આપશો અને તમારા ઘરનાને શું કહેવા ઈચ્છો છો વિડીયોના માધ્યમે?
જો હું સમગ્ર ગુજરાતના ખેડૂતોની દીકરીઓને પણ કહેવા માંગુ છું કે આપણા હકની આપણે જ્યારે લડાઈ લડતા હોય ત્યારે કોઈનો ભાઈ કે કોઈનો મિત્ર જેલમાં જાય ત્યારે ક્યાંય ડર હોય.
દાદા, એટલા દિવસ, અઠાવન દિવસ જેલવાસ ભોગવ્યો છે ને હવે ઘરે જવાના છો, ઘર કેવું યાદ આવતું?
ઘર તો આવે જ ને, બાળ બસાવવા ન આવે, એવું તો યાદ આવે.
શું નામ છે દાદા તમારું?
અમા ભાઈ હતા ભાઈ
ગામ કયું?
બદલામાં.
તમારા ગામના એક ખેડૂતને થોડા દિવસ પહેલા જેલમાંથી છોડવામાં આવ્યા હતા, એમણે પગપાળા ઘરે જવાની માનતા કરી હતી, એમને મળવા પણ હું ગઈ
હા જો, હા એ છોકરો જો હાજી હાલે. અને અમારે અત્યારે માનતા હોય જવું જોઈએ ને ઘર.
અને ખેડૂતો માટે લડ્યા છો એટલા મોટી ઉંમર છે, હવે નવી પેઢી ખેડૂત થવાની છે, નવી પેઢીના છોકરાઓને શું કહેશો?
આ ખેડૂત માટે લડવાનું એમ, ખેડૂત માટે તો લડવું હતું ને. ખેડૂત માટે ગયા હતા, ખેડૂત માટે લડ્યા, ખેડૂત માટે જેલ ભૂગી. મૂળ ખેડૂત માટે હક માંગવા તો જવું જોઈએ ને.
તમે હળદળ ગામે ગયા હતા ત્યારથી અટકાયત થઈ તમારી?
હા હા,
એ દિવસે લાઠીચાર્જ તમે જોયું હતું, એ દિવસે એ ગામનું દ્રશ્ય કેવું હતું?
દ્રશ્ય તો પછી એમને શું છે કે બધા જે બહાર બહારના હતા એ લોકોને પકડ્યા ને, બહુ લોકોને માર્યા, બહુ પકડ્યા. કરવા વાળા નહીં, અમે તો ઊભા કોઈ બીજું કાંઈ હતું નહીં અમારી પાસે. તો એ લાઠી સાથે અમે કશું કીધું.
તમે પૂછ્યું નહીં દાદા કે અમે નિર્દોષ છીએ તો અમને શા માટે પકડીને લઈ જાઓ છો?
હા, મેં
તમે ન પૂછ્યું?
પૂછ્યું અને એ તો કે તમારા જે નામ આવે છે વીડિયો છે લઈ જવાના.
તમને ક્યારે દાદા ખબર પડી કે હળદર ગામમાં આવી રીતે પંચાયત થવાની છે?
એ તો બોટાદ મિટિંગ આગલા દી હતી, ત્યાં આવ્યા હતા ને અહીંયા.
પછી એવાય દાવા થયા છે કે પ્રવીણભાઈ અને રાજુભાઈ ખેડૂતોને ઉશ્કેર્યા હતા, શું એવું થયું હતું કે તમે તમારી રીતે ગયા હતા,
અમે બધા જાણીને જ ગયા હતા કે આ મિટિંગ છે ને આ થવાની છે, ગયા હતા.
ખેડૂતો માટે ગયા હતા?
ખેડૂ માટે જ ગયા હતા.
શું કહેશો?